ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ અને યુદ્ધ જેવી સ્થિતિને ધ્યાનમાં રાખી અને Mehsana જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક ખાસ બેઠકનું આયોજન થયું. આ બેઠકમાં યુદ્ધની સંભવિત ગંભીર પરિસ્થિતિમાં સ્થાનિક સ્તરે વિવિધ સેવાઓની જરૂરિયાતોને પહોંચી વળવા માટે વ્યાપક આયોજન કરવામાં આવ્યું છે. બેઠકમાં જિલ્લાના તમામ વિભાગોના વડાઓને બોલાવી અને કડક સૂચનાઓ આપવામાં આવી છે. તમામ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓની રજાઓને રદ કરી દેવામાં આવી છે અને તેઓને હેડક્વાર્ટર ખાતે હાજર રહેવાનો આદેશ અપાયો છે. અને આ માટે 12 જરૂરી સર્વિસ કમિટીઓની રચના પણ કરવામાં આવી છે, જેમાં ડિફેન્સ સર્વિસ માટે communication, casualty, fire fighter, rescue team, welfare, transport અને સપ્લાય સર્વિસનો સમાવેશ થાય છે.
જિલ્લાના અધિકારીઓ, કર્મચારીઓ છે એમને જે કોઈ રજા ઉપર હોય તો તમામની રજાઓ રદ કરવા માટે સૂચનાઓ આપી, હેડક્વાર્ટરમાં પાછા આવી અને હેડક્વાર્ટરમાં જ અન્ય સૂચના ન મળે ત્યાં સુધી રહેવા માટે બધાને તાકીદ કરવામાં આવી. સાથે સાથે જે ડિફેન્સ સર્વિસીસ છે અલગ અલગ પ્રકારની, કે ભવિષ્યમાં એવી કોઈ તાકીદની પરિસ્થિતિ આવે તો આપણે તંત્રએ કેવી રીતે તૈયાર રહેવું અને સાથે સાથે લોકોને પણ કેવી રીતે સમજણ આપવી, એના વિશે આજે બધાને અમે ડિફેન્સ સર્વિસીસની જે અલગ અલગ 12 કેટેગરીઓ છે એના માટે કમિટીઓ બનાવી અને એ કમિટીના જે અધ્યક્ષ છે એમને એમનો એક્શન પ્લાન રજૂ કરવા માટે અને પૂર્વ તૈયારી માટે એમની પાસે મેનપાવર, લોજિસ્ટિક જે કંઈ યાદીઓ હોય એ તૈયાર રાખવા માટે સૂચના.